રૂહા બેટા, એ રૂહા, રૂહા. અત્યારે અમે અત્યારે અમે બધી મક્કી કાઢી રહ્યા છીએ. અહીંયા ઉડાડી દીધી છે બધી. લે, એ હું આવ્યું? વાયરો વાયરો આવ્યું, વાયરો. મમ્મી, હું કા ઉડાડી દીધું? કમ્પ્લીટ કઈ કઈ થયું બી ને હમણાં મક્કી સત્તા આમથી કાઢી. હે હે અમે કાં ધરનેરા પડ્યા છે? નહીં પડ્યા કઈ ધરનેરા.
ખાઓ.
હે
કા વેલે વેલે વળે ઓકે.
પતી ગઈ મક્કી? બધી પતી ગઈ? મટી ગઈ કે? હા બેટા, તને કોણ ભરી આલ દી? એ સુરી, ભરી આલ દે. કેટલી છે હજુ? જરીક બાકી. એ કેટલી મકી છે હજુ? હે, કેટલી છે હજુ? પતી ગઈ? ચાલ, બહાર નીકળી જતા. તું ભૂતળી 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 થઈ ગઈ. તો ગાઈસ, બધી જ મકાઈ બહાર કાઢી દીધી છે આપણે અને હવે બહાર કેવા થઈ ગયા છે જો, પાવડર લગાડી હોય એવો. હે નાઈ? તો હવે નાઈ લો, પાણી ગરમ થઈ ગયું છે, નાઈ લેવું છે. હે બહુ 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 બહુ. કેટલી બાકી છે હવે? પતી ગયું છે? પેલા પેલામાં કાઢતો એનામાં છે. આમાં બહુ ખરાબ થઈ ગઈ છે જો. તો આ મકાઈ કાઢી અને પછી હવે બસ લાસ્ટ છે. આ ભર્યા પાટલું દુઆ બા સાઈડ પર ચાલ બેટા. તે નાઈ લીધું દુઆ? નાઈ લીધું તે?
હું તો નાયો નહીં હજી, હું તો નાયો નથી હજી. તો ગાઈસ, આપણે સ્નાન કરી લીધું છે અને રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. અત્યારે ક્યાં જવાનું નથી, પણ તૈયાર થઈ ગયો છે. અને આપણે ત્યાં ગાડી લસણમાં પાણી મૂક્યું હતું, એ પાણી જોઈ લઈએ ક્યાં પહોંચ્યું છે. મને તો લાગે છે કે યાર नहीं नहीं लाइट नहीं है, लाइट गया यार, कब से पता नहीं सब। चलो पानी हो चुका है, देखो यहाँ तक पहुँच चुका है। तो अभी मैं मोटर में मैं बंद कर देता हूँ वहाँ पे जाके। અને આપણું ગામ બહુ જ જોરદાર યાર, મજા આવી જાય ગામમાં ફરવાની. કઈ રીતે દિવસ જતો રહે ખબર નહીં પડે. અને બોરે બોર પર બહુ બધા બોરા બોરો પણ લાગી ગયા છે બહુ બધા. તો અત્યારે ત્યાં જઈને હું વાયર કાઢી આવું અને વાયર કાઢી અને પછી જમી લઈએ. તો મોટર બંધ કરી દીધી છે અત્યારે, લાઇટ જતું રહ્યું હતું તો. અને ગામમાં ગામમાં હે ગામમાં ગામ કઈ રીતે વાડે બધા તો બતાવી દઉં તમને. શું થયું? કોઈ ન મળે કોણ તો વિડીયો બનાવું છું. તો અહીંયા કાકી જો તમે જોઈ શકો છો, કાકી ઘઉં વાડે છે. હો કાકી, આ બાજુ જો ને. એ કાકી, આ બાજુ જો ખરી, શું કરે છે તું?
એ ગમ વાતો.
ઘઉં વાડે એમ તો વાટ દે.
હવ.
તો આખું ખેતર વાડી નાખ્યું છે, તમે જોઈ શકો છો. આ થોડુંક જ બાકી છે હવે, તો એ પતાવી દે છે. અને મકાઈ પણ થઈ ગઈ છે, મકાઈની ડોડીઓ પણ થઈ ગઈ છે, પણ ખાવાનો ટાઈમે નહીં મળતો તો ખવાય તો નહીં. અત્યારે જઈએ આપણે ઘરે.
નાની થાય કેમ પહેરાવ એમાં હે
એ દરેક લાંબુ તો પડે, લાંબુ પડે. શું થયું? ઓ રૂહો આયો, રૂહો, એ રૂહો આયો.
ઓકલી ખાલે છે તારા ગાલે આઈ ઉતાર દે.
મસ્ત લાગે.
લાગે મમ્મી કેવી લાગે?
રૂહા બેટા, શું કરે છે બેટા, શું કરે છે?
ના તો ખબર ના.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો ફિલહાલ આપણે આ ચૂકે લાઇબ્રેરી ઉપર, અને લાઇબ્રેરી ઉપર તમે બાઇકો જોઈ શકો છો, બહુ બધી બાઇકો પડી છે પાછળ. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. Thank you for watching, bye.